જો ગાઈસ, અમે મગફળી નેદવા ફેર આવી ગયા છે, જેમ કે મગફળી આળો ખૂબ થઈ ગયો છે, એના લીધે અમારે મગફળી નેદવા આવવું પડ્યું. જો ગાઈસ, આ એક લેટર કાલે નેદ્યું હતું અને એ આટલું અડધું લેટર આજ નેદ્યું છે. અને માર ભાઈ નેદેરા છે મગફળી સરસ મજાની.
કેમેરો હમલા લાય. તો આ બહુ થયું છે, આને શું કહેવાય? તમે કોમેન્ટ કરજો કે આને શું કહેવાય. આ બહુ થયું છે અને એક્ઝિટ આને શું કહેવાય, આની કોમેન્ટ પણ તમે મારજો. નેદી.
જો મારી કોદાળી હોય પડી છે અને હું વિડીયો બનાવું રહ્યો છું હાલ.
આ નખરા વિડીયો બનાવે છે, કામ ધંધો કોઈ કરતો નથી. મગફળી નેદું છું હું સવારનો આવીને વહેલો, આ વ્લોગ બનાવવામાં જ ટાઈમ વેસ્ટ કરી નાખે છે.
જો ગાઈસ, મારી કોદાળી હોય પડી છે ખાલી કેટલી એ આટલે જ કરીને આટલી જ છેટી કોદાળી છે. દેખો ગાઈસ, અને તો એ કહે છે કે નહીં ને તો બ્લોગ બનાવે છે. પણ ગાઈસ, બ્લોગ તો બનાવવા પડે ગાઈસ, જેમ કે દેખાવું પડે કે મહેનત કરે છે. દેખો, સરસ મજાની મગફળી એટલી મસ્ત નીકળી છે ને કે વાત ના કરો. પણ આળાના લીધે હાલ મગફળી દેખાતી નથી. તમને બતાવું, દેખો જરાક, આ દેખો આળો કેટલો છે અને આ નેદીલી દેખો કેવી દેખાય છે. આળાના લીધે મગફળી દટાઈ ગઈ છે, એટલે આળો સાફ કરવો પડશે જરૂર. અને આ જો માર ભાઈ એક ઓળ પકાડીને બીજી ઓળે આવી ગયો છે. આજ તો બે ત્રણ લેટર નેદી નાખવી છે, જેમ કે બે દાડમ નેદી જાય.
આજ તો ખાવા ઘરે જવું નહીં, નેદ નેદ ને નેદ ટીપણ આવશે ઘરેથી, પણ ખાવા જવું નહીં ઘરે. નેદું જ છે, તડકો ભલે પડતો હોય ગમે તેવો, પણ પૂરી કરી નાખવી છે, કેમ કે હવે હટ નેદી રસ સારું એમ.
હેલો ગાઈસ, હટ નેદી રહેવાનું કારણ એટલું છે કે આટલો ને આટલો ભાગ બીજો પણ હજી બાકી છે, એના માટે હટ નેદવી જરૂરી છે. કલ વીડિયો में फिर मिलते हैं.
હજી પણ હજી બોલ બોલ કરી.